વાત્સલ્યમ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી અરવલ્લી જિલ્લામાં કોરી ઉદ્યોગની હડતાલ કોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કરી રજૂઆત એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમને પગલે રાજ્યમાં ચાલી રહી છે હડતાલ જિલ્લાના એસી કોરી માલિકો અને દોઢસોથી વધુ લીઝ ધારકો જોડાયા હડતાલમાં માંગણી ન સંતોષાય ત્યાં સુધી ચાલુ રહેશે હડતાલ જિલ્લામાં કોરી ઉદ્યોગની હડતાલથી કરોડોનું નુકસાન અરવલ્લી હિતેન્દ્ર પટેલ વાત્સલ્યમ સમાચાર અમે અરવલ્લી જિલ્લાના બધા જ કોરી ઉદ્યોગકારો હું રમણ પટેલ અરવલ્લી જિલ્લા બ્લેક ટેપ કોરી એસોસિએશનના પ્રમુખ આજ રોજ અમારા ગુજરાત બ્લેક ટેપ કોરી એસોસિએશને જે બે તારીખથી બંધ કરેલ છે અમારા ઉદ્યોગ ધંધા એના અનુસંધાને આજે અમે બધા ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને વિનંતી કરી કે અમારા પ્રશ્નોનો સુખેદ ઉકેલ સરકારમાંથી લાવી આપવા એમને વિનંતી કરી છે અને આગળ સરકારમાં જાણ કરવા અમારા પ્રશ્નોનું પત્ર આપી અને અમે આજે એમને અમારે જૂના સાત પ્રશ્નો છે જે જેમાંનું લગભગ છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નો અમારા ઉકેલાયા વગરના છે અને એક નવો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે એસી માટે લગભગ ગુજરાતની સાહીઠ ટકા ખોરી એટીઆર અને રોયલ્ટી પાસ બંધ કરવામાં આવેલ છે એના અનુસંધાને અમે બાકીના બધા ખોરીવાળા એમના સાથે જોડાઈ અને અમારા ઉદ્યોગ ધંધા બે તારીખથી બંધ કરેલ છે આ અચોક્કસ મુદ્દો જ્યાં સુધી અમારી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અમે અમારા ધંધા ઉદ્યોગ રોજગાર ચલાવી શકીએ એવી પરિસ્થિતિમાં જ નથી જેથી સરકારમાંથી સુખેદ ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર ચાલુ કરવાના નથી